ગઈ તારીખ અઢારના રોજ સર ગામે એક જવાન વયના પુરુષની લાશ મળેલી એ તપાસ કરતાં એનું નામ ગિરીશભાઈ રાઠોડ જણાવી આવેલ ઉપરોક્ત મરણ જનાની હત્યા પાછળ તપાસ કરતા જણાઈ આવેલ કે મોવિયા ગામમાં એમની બેન છે જયશ્રીબેન એમનું લગ્ન થયેલ અને એ એમના પતિ અજયભાઈ જોડે રહેતા હતા અને અજય સાથે અણોબનાવ બનતા એ પોતાના દિશામણે પોતાના ઘરે આવેલ અને ત્યારબાદ દોઢેક મહિના પહેલાં અજયે પોતે આત્મહત્યા કરી લીધેલી જેથી એમની માતા જે છે સોનલબેન એમને ખૂબ જ મનમાં લાગી આવતા કે મારો એકનો એક પુત્ર મેં ગુમાવી દીધેલ છે અને એ એનું કારણ જયશ્રી છે જેથી કરીને મારા કુટુંબમાંથી એકનો એક પુત્ર ગયો તેથી હવે હું જયશ્રીના ભાઈને પણ મારી નાખીશ એવું અવારનવાર ઇન્સ્ટાગ્રામમાં અને ફેસબુકમાં પોતે લાઈવ થતા હતા અને વિડીયો વાયરલ કરતા હતા અને ઉપરોક મગજમાં રીસ રાખીને તેમને આ હત્યાનો બનાવ સરદાર ગામથી ચિત્રઓ જતા સર ગામની વચ્ચે ઉપરોક્ત મરણ જ્યારે કામ પતાવીને પોતાના મધરને મળવા જતા હતા જે એડમિટ હતા તો રસ્તામાં તેમને આવરીને ચક્કુના ઘા મારી અને બીજા બે અન્ય આરોપીઓ સાથે ઉપરો ગુનાને અંજામ આપીને હત્યાનો ગુનો કરેલ છે તપાસ આજે એમબીઆઈ કરે છે સાહેબ હત્યા કરનાર છે તેમના હાથમાં ટેટુ પણ તેના દીકરાનું ચિત્ર આવેલું છે વાત કરી છે મારો સાવજ એમ લખીને ઉપરોક મરણ જનાર પોતાનો પુત્ર છે અજય એનું ટેટુ ચિત્ર આવેલું છે એની પાછળનું શું રહસ્ય છે કેમ કે બદલા લેવા માટે કે શું હતું ખાસ આરોપી છે સોનલબેન ખૂબ જ પોતાના પુત્ર પ્રત્યે અદમ્ય લાગણી ધરાવતી હતી ને એકનો એક પુત્ર ગુમાવી દેતા એના મગજમાં સતત વિચારો જતા હતા કે મારે બદલો લેવો છે અને એ વિચારને એને દોઢ મહિના સુધી એમને વિરોહમાં ચૂંટતા હતા ને એના અંજામ આપવા માટે એ આ કરેલ છે ને પોતાનો બદલો જે અને છે એમને પોતાના પાસે રાખેલું પકડીને એમને ઈજા સોનલબેને જાતે જ છે તો જાતે એમના માથાના ને શરીરના પેટના ભાગેના અન્ય ભાગે ખૂબ જ ગંભીર પ્રકારની ચકુટી જા કરીને મૃત્યુ નિપજાય છે સોનલબેનના પુત્રએ સુસાઇડ કરવા પાછળનું કંઈ કારણ સામે આવ્યું તો સાહેબ સોનલબેનના પુત્રનું તો આ એની જે અગાઉની પત્ની હતી જયશ્રીબેન એમની સાથે રણ બનાવ મતદાતા ને અને બીજે પણ ક્યાંય લગ્ન નહોતા કરવા દેતા એ અજય પણ બીજે ટ્રાય કરતું હતું પણ બીજે ક્યાંય આ જયશ્રી થવા નહોતી દેતી એવું મુખ્ય કારણ